ભારતીય કિસાન સંઘ દ્વારા કચ્છ જિલ્લામાં ખેડૂતોના અધિકારો અને તેમને નડતા વિવિધ મુદ્દા પર જનજાગૃતિ ફેલાવવા માટે વિશાળ અભિયાનનો આજે શુભારંભ થયો. ભચાઉ તાલુકાની જંગી ગામથી મેકરણ દાદાના અખાડા ખાતે આ અભિયાનની શરૂઆત કરવામાં આવી, જેમાં નવ મુખ્ય મુદ્દાઓ પર કેન્દ્રિત રહી સમગ્ર કચ્છ જિલ્લાના આશરે 600 ગામોનો પ્રવાસ કરવામાં આવશે. મીડિયા સમક્ષ વાતચીત કરતા શિવજીભાઈ શું કહ્યું? મૂળ હવે ભાજપ રહી નથી, આ ભાજપ સરકાર હવે ભાગ્રેશ થઈ ગઈ છે. કોંગ્રેસની ખરીદી શકશો પણ ભારતીય કિસાન સંઘને નહીં ખરીદી શકો તેવું ભારતીય કિસાન સંઘ દ્વારા કિસાન અધિકારી જનજાગૃતિ અભિયાન રથયાત્રાના કન્વીનર આહિર શિવજીભાઈ બારડિયાનું કહેવું. બ્યુરો રિપોર્ટ ત્રાય આવેશ રાણા.
આવે તો 100% વિરોધ નહીં, ઘરે જવું પડશે. વિરોધ નથી કહેતો, અમારી માંગણી જો વાત સંપૂર્ણ સાંભળવામાં નહીં આવે અને કાં તો એ કહી દે કે તમારી માંગણી ખોટી છે. અમે ભારતીય કિસાન સંઘ એક એવું સંગઠન છે કે પ્રશ્ન ઊભો થાય એનું નિરાકરણ પણ અમે જ લઈ આવીએ. અમે એમ નથી કહેતા ગૃહમંત્રીના ગોળે કે 3 પાક ખેડૂતો લેતા થયા છે. અમે છે ને વાત તથ્યવાળી વાત હોય ત્યારે જ કરીએ છીએ. અમે સતત એનું લેસન કરીએ છીએ, લેસન કરીને પછી વાત મૂકીએ છીએ માર્કેટમાં. ખેડૂતોનું કેટલું સાચું છે, કેટલું થઈ શકશે, કેટલું નહીં થઈ શકે, એનો ઉકેલ પણ અમારા સાથે છે. હું આપના માધ્યમથી સરકારને કહેવા માગું છું, તંત્રને કહેવા માગું છું, જો એને ખબર ન પડતી હોય તો અમારા ભારતીય કિસાન સંઘની ટીમને બોલાવે. જેટલા પ્રશ્ન છે એના ઉકેલ અમારા કને છે અને એમાં સરકારને ક્યાંય નુકસાન નહીં જાય, ખેડૂતોનું હિત જળવાશે. ખેડૂતોનું હિત જળવાશે તો ભારતમાં નહીં જય જયકાર થશે. એટલે અમારા કને બધાય રસ્તા છે, પણ માત્ર ને માત્ર એક તાનાશાહી કરીને એક ઈગો જમાવો છે. 156 સીટો આવ્યું એટલે ઈગો જમાવો છે. ભાઈ, તમે છે ને કોંગ્રેસને ખરીદી શકશો, આ કિસાનોને નહીં ખરીદી શકો. કોંગ્રેસને ખરીદીને સરકાર બનાવી શકશો, પણ આ ખેડૂતોને નહીં બનાવી શકો. મેં પત્રકાર પરિષદમાં કીધું હતું, આપના માધ્યમથી ફરી કહું છું, મૂળ ભાજપ રહી નથી, મૂળ ભાજપ રહી નથી. કોંગ્રેસને બધું મિક્સ કરીને ભાંગરેસ થઈ ગઈ. આ ભાંગરેસ થઈ ગઈ ને એટલે આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એટલે તાત્કાલિક ધોરણે અમારો તમારા સાથે કોઈ વેર નથી, પણ ખેડૂતો સાથે જો આવી રમત કરશો તો હવે ભારતીય કિસાન સંઘ સાખી નહીં લે, ખેડૂતો નહીં સાખી લે. આ અમારા સૈનિકો છે બધા. આ સૈનિકો હવે તૈયાર છે, એ કંટાળ્યા છે. અમારે તો આહવાન કરવાની જ વાત હતી. એટલે આજે આપ જોયું બધું જનમેદની, અહીંયા કોઈ સમજી લેજો ગાડીની વ્યવસ્થા નથી, બધાએ પોતાના ખર્ચે આવ્યા છે. ભાજપની સભાઓમાં તો અધિકારી તલાટીથી કરીને તમામ અધિકારીઓ કલેક્ટર સુધીને એને સૂચના આપવામાં આવે, ગાડીઓ આપવામાં આવે, ફ્રૂટ આપવામાં આવે, પેકેટો આપવામાં આવે. આ બધાએ પોતાના કંપનીઓમાં માણસ કરતા હોય, કંપનીઓ બંધ રખાવીને માણસની ભીડ કરવા માટે કરવામાં આવે છે. આ સૈનિકો અમારા બધાએ પોતાનું ડીઝલ બારીને, પેટ્રોલ બારીને પોતાના આજે 350 કિલોમીટરનો જિલ્લો છે નારાયણ સરોવરથી આડીસર, એ જિલ્લામાંથી સંપૂર્ણ જિલ્લામાંથી આજે આવ્યા છે. આજે તો માત્ર હજી ટેલર છે, પિક્ચર આખું બાકી છે. અને કિસાનો જ્યારે રોડ ઉપર આવી ગયા ને ત્યારે સરકાર છે ને એ વસ્તુઓ છે ને કાયદો અને વ્યવસ્થા નહીં જળવાય. એટલે કાયદો અને વ્યવસ્થા ના બગડે એ સરકારની જવાબદારી છે, અમારી પણ જવાબદારી છે. અમે કાયદો અને વ્યવસ્થા નથી બગાડવા માંગતા, પણ એ પહેલા સરકાર જાગી જાય એવું આપના માધ્યમથી હું એમને કહેવા માંગુ છું.
ખાસ કરી છેલ્લો અંદર જઈ રહ્યું છે. જે બોટાદની અંદર પણ હમણાં આપણે જોયું કે ત્યાં આગળ રાજુભાઈ કરપડા છે, એમને જે બોટાદથી 6 કિલોમીટર હળદર ગામની અંદર જે એક સભા કરવામાં આવી હતી, ત્યાં આગળ પોલીસ દ્વારા પણ એમને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને માર મારવામાં આવ્યો, ઘરમાં ઘૂસીને પણ મારવામાં આવ્યા. એમના વિરુદ્ધ 85 લોકો વિરુદ્ધ ફરિયાદ પણ કરવામાં આવી છે. તેને લઈને પણ શું કહેશો તમે જ્યારે કચ્છ
આની હું કડી નિંદા કરું છું કે આવી રીતે પોલીસ પ્રશાસનનો યુઝ કરીને જે સરકાર ચલાવે છે એ હું વખોડું છું એને કડા શબ્દોમાં કે આવી રીતે તમે પોલીસને લઈને ખેડૂતોને મારો ને આંદોલનને દબાવવાની કોશિશ કરો, એવી રીતે તો અંગ્રેજોના ટાઈમ પર નહોતું થતું. એ લોકો પણ એટલીસ્ટ અવાજ ઉઠાવવા દેતા, ન પણ ઉઠાવવા દેતા તો એ અંગ્રેજ હતા, તો આપણી પોતાની સરકાર છે, અમે તમને ચૂંટ્યા છે અને પછી તમે અમારી સાથે આવો વ્યવહાર કરો તો એ ક્યાં સુધી આપણે કહી શકીએ કે એ સારું કહેવાય નહીં સરકાર માટે. એટલે હું કહું છું કે જેટલા બોટાદના કિસાનો છે કે ક્યાં પણના કિસાનો છે એ લોકોને અવાજને દબાવવાનું બંધ કરવું જોઈએ સરકારને, કે આપણે કૃષિ પ્રધાન દેશ છીએ, એમાં આપણે કિસાનોને આવી રીતે એનું શોષણ કરીએ એ ન ચાલે.
પોલીસને તો આ કરવું હતું, સરકારને એ કરવું હતું અને એ કરવામાં એ સફળ રહ્યા. અને આજે ગરીબ ખેડૂતોના દીકરાઓ અને દીકરીઓને ઘરમાં જઈ જઈને દંડા માર્યા છે. નિર્દોષ ખેડૂતોનો ગુનો શું છે? એનો કરદો થતો હતો, એના સાથે અન્યાય થતો હતો. તમે એમને પાણીની જ માર્કેટ યાર્ડમાં મેં જ્યાં સુધી અભ્યાસ એનો કર્યો છે, કેટલાક મિત્રોને પૂછ્યું છે, પાણી ન પીવડાવો, લાઇટો બંધ કરી નાખો માર્કેટ યાર્ડની. એટલે આનાથી મોટો તો હવે મને એમ લાગે છે કે આને ખેડૂતો સાથે એવડી આ સરકારને શું, આ ખેડૂતો, હું ફરીથી કહું છું, ખેડૂતોના ખંભા ઉપર બંદૂક રાખીને તમે ગાંધીનગરની સીટમાં બેઠા છો, એ જ ખેડૂતોને તમે જો આવી રીતે કરશો ને તો તમને ઘરે જતા હવે વાર નહીં લાગે જો તમે સમજ્યા નહીં તો. અમે તો હજી એ કહીએ છીએ સમજી જાઓ, અમારો તમારા સાથે કોઈ દુશ્મની નથી, પણ જો ન સમજ્યા તો તમારે હવે ઘરે જવા માટે માત્ર ભ્રષ્ટાચાર સિવાય અત્યારે કાયદો અને વ્યવસ્થા કથળેલી હાલતમાં છે. ખેડૂતો સાથે આવા દંડા મારો છો તમે. તમે બુટલેગરોને કેમ આવા દંડા નથી મારતા ભાઈ? બુટલેગરો ખેડૂતોના હજારો વાહન ડિટેન તમે કરી નાખ્યા, એટલે એ આતંકવાદી હતા. એટલે આવું ન થાય, ખેડૂતો સાથે સંવાદ થાય, સંવાદથી જે કાંઈ થાય રસ્તા નીકળે, બાકી દંડા મારવાથી ખેડૂતો રસ્તા નહીં નીકળે. એટલે સરકાર જાગે. હું તો હજી એ કહું છું, અમારે આ બધું લડાઈ લડવાનો કોઈ શોખ નથી, અમારે કોઈ નેતા બનવાનો શોખ નથી, પણ સરકાર ખેડૂતોની મુશ્કેલી છે એટલા માટે અમે આ વાત કરીએ છીએ અને અમારી ફરજ છે ભારતીય કિસાન સંઘ. આ ખેડૂતોની સંસ્થા છે, કોઈના બાપાની જાગીર નથી. કોઈ એમ કહેતા હોય કે આની સંસ્થા છે ને ઓની સંસ્થા છે, કોઈની અમે કોઈ રાજકીયનો હાથો નથી બનવાના. આ ખેડૂતોની વેદના છે, એ વેદના અમે 100% ડંકાની ચોટ ઉપર સરકાર સુધી પહોંચાડશું. સરકાર અગર તો અમારી વાત સાંભળે, નહીં સાંભળે તો આગામી દિવસોમાં એનું પરિણામ ભોગવવા માટે તૈયાર.
ખેડૂતોની માંગ સાચી છે કે કંપનીવાળાઓને ખેડૂતોને સંઘર્ષ કરી ખેડૂતોને પૂછી અને એનું કામ કરવું જોઈએ. ક્યાંક ને ક્યાંક કંપનીવાળા ખેડૂતોને બાનમાં રાખી અને કામ કરતા જતા હોય છે તો ખેડૂત ઉશ્કેરાતા હોય છે. ખરેખર એને સંકલન કરી ખેડૂતોને સાથે રાખી અને એનું કામ આગળ વધારવું જોઈએ.
અને જો હાલ જે અત્યારે સભા કરવામાં આવી હતી કિસાન સંઘ દ્વારા ગામની અંદર,
આજે કિસાન સંઘ દ્વારા જે સભા કરવામાં આવી હતી, કિસાન સંઘ એક ખેડૂતની સંસ્થા છે. કિસાન સંઘની જે કાંઈ માગણી હોય ખેડૂત પ્રત્યે સાચી જ હોય છે, પણ ક્યાંક ને ક્યાંક હમણાં જ તમે જુઓ કે બોટાદની અંદર એક આમ આદમી પાર્ટીએ ખેડૂતના નામે આજુબાજુમાંથી ગુંડાઓ તેડાવી અને ખોટા ઉસરા કર્યા. આવો ક્યાંક ને ક્યાંક થતો હોય ત્યારે સરકારને બદનામ કરવા, પોલીસને બદનામ કરવા માટે અમુક પાર્ટીઓ કરતી હોય ત્યારે સરકારમાં આપણા કામો નથી થતા. ક્યાંક ને ક્યાંક કિસાન સંઘ પણ આવી વાતોમાં આવી અને એ પણ માર ખાઈ જતો હોય છે. કિસાન સંઘની વાત સરકાર ગમે એની હોય એને સાંભળવી જ પડે. ન સાંભળે તો ખેડૂત સિંહ, ખેડૂત ગમે ત્યારે સરકાર ઉથલાવી શકે છે. પણ ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ પક્ષ કિસાન સંઘની બગલમાં બેસી અને ખોટો દુરુપયોગ કરતો હોય, સરકારને બદનામ કરતો હોય, ત્યારે ખેડૂત પણ એના જે કાંઈ હકો હોય એનાથી વંચિત રહી જતો હોય છે.
દાદા મેકરણ કી ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન જય જવાન, ભગવાન બલરામ કી, ભગવાન બલરામ કી, ગૌ માતા કી, ધરતી માતા કી, ગંગા મૈયા કી. કિસાન સંઘ की क्या पहचान, किसान संघ की क्या पहचान, धरती से क्या नाता है, धरती से क्या नाता है, किसानों का काज करेगा, किसानों का काज करेगा।